હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 અને સ્વાધ્યાય પોથી ભાગ 2, વિષય પર્યાવરણ, એકમ 6, જળ એ જ જીવન, આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન 1, ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીં જળ એ જ જીવન વિશે ફકરો આપેલો છે અને તેના આધારે આ પ્રશ્નો આપેલા છે. એના જવાબો આપણે ફકરા પરથી લખવાના છે. આ પહેલા પ્રશ્નનો જવાબ છે, આ બીજા પ્રશ્નનો, પછી આ ત્રીજા પ્રશ્નનો, આ ચોથા પ્રશ્નનો, આ પાંચમો અને આ છઠ્ઠા પ્રશ્નનો જવાબ આપેલા છે. પછી આ સાતમો પ્રશ્ન છે. હવે પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. તો અહીં 4 ખાલી જગ્યાઓ આપેલી છે. હવે પ્રશ્ન 3 લખો. તો અહીંયા પહેલાં શું છે? પાણી માટેના પારિભાષિક શબ્દો લખવાના છે. પછી બીજામાં પાણી સંગ્રહની રીતોને આધુનિકથી પુરાતનના ક્રમમાં ગોઠવવાની છે. પછી કમાં પાણી સંગ્રહના પાત્રોને પુરાતનથી આધુનિકના ક્રમમાં ગોઠવવાની છે. પછી અહીં પ્રશ્ન 4, જોડકા જોડો. તો પહેલાંનો જવાબ આવશે એ, બીજાનો બી, ત્રીજાનો ઈ, ચોથાનો સી અને પાંચમાનો ડી. આગળ હવે પ્રશ્ન 5, નીચેનું વર્તન યોગ્ય હોય તો હા અને અયોગ્ય હોય તો ના લખો. તો પહેલામાં ના આવશે, બીજામાં ના, ત્રીજામાં હા, ચોથામાં ના અને પાંચમામાં હા. હવે પ્રશ્ન 6 છે, ચિત્રોનું અવલોકન કરીને વર્તમાન અને ભૂતકાળના સાધનોનું વર્ગીકરણ કરવાનું છે. પહેલાં આપણે આ ચિત્રો જોવાના છે, પછી નીચે વર્ગીકરણ કરવાનું છે. હવે પ્રશ્ન 7, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ બોક્સમાં લખવાનો છે. તો પહેલામાં બી આવશે, બીજામાં એ, ત્રીજામાં સી અને ચોથામાં એ અને પાંચમામાં પણ એ આવશે. હવે આગળ પ્રશ્ન 8, પ્રશ્નોના જવાબ લખો. તો અહીં પહેલા પ્રશ્નનો જવાબ આ પ્રમાણે છે, પછી આગળ બીજા પ્રશ્નનો જવાબ પણ આ પ્રમાણે છે, અહીં ત્રીજા પ્રશ્નનો જવાબ, પછી આ ચોથો પ્રશ્ન છે. હવે આપણે આગળ જોઈશું. હવે પાંચમો પ્રશ્ન, તમારા વિસ્તારમાં ઉજવાતા પાણી સાથેના ઉત્સવના રીત અને રિવાજો વિશે લખો. પછી પ્રશ્ન 9, ખાલી જગ્યા પૂરો. તો અહીં 5 ખાલી જગ્યાઓ આપેલી છે.
તો મિત્રો, અહીં આ એકમનો વિડીયો પૂરો થયો છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Bye bye.